ગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ અને પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા અને પૂજ્ય સત્યદાસજી મહારાજના સાનિધ્યમાં આજ રોજ સંતરામ મહારાજની તપોભૂમિ સંતરામ દેરીના આંગણે દેવ દિવાળી નિમિત્તે દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં લગભગ ચાલીસ હજાર દીપ પ્રજ્વલિત કરી દેવદિવાળીની ઉજવણી કરવામાં આવી

સંતરામ મંદિર ની અંદર પણ દેવ દિવાળી ના ઉત્સવ નું ખુબ ધામધૂમ થી ઉજવણી કરવામાં આવે છે ખુબ મોટી સંખ્યામાં દરેક ભક્તો અહીંયા એકત્રિત થઈ અને દેવ દિવાળીનો મહોત્સવ ઉજવતા હોય છે એક એક દીવો પ્રગટાવી અને જેમ મહારાષિમ અર્પણ કરતા હોય દીવો એ રીતે પોતે દીવો પ્રગટાવીને આ દીવ દિવાળીના ઉત્સવનો લાભ લે છે અને ખૂબ આનંદથી દરેક ભક્તો અહીંયા જોડાય છે સંતરામ દેરી એ સંતરામ મહારાજની તપોભૂમિ છે અને અહીંયા ગાડી મહારાષિ જયારે વિચારણ કરતા કરતા આવ્યા ત્યારે આ ભૂમિ ઉપર ઘણા બધા વખત સુધી મહારાષિ રહીને તપસ્ય કરેલી ત્યાર પછી મહારાષિ મોટા મંદિરે સમાધિ મંદિર છે એ જગ્યા ઉપર ગયેલા જેમ આપણે દેવતાઓ દેવશય એકાદશી થી લઈને દેવ ભગવાન વર્ષો થી સંતરામ મંદિરના પ્રાંગણ અંદર હજારો સંખ્યામાં દરેક ભક્તો હજારો દીવા પ્રગટાવી અને એ ઉત્સવ ની ઉજવણી કરતા હોય છે આ દેવ દિવાળી નો મહોત્સવ શ્રી સંતરામ ભક્ત સમાજ માટે ખુબ મહત્વનો દિવસ છે જેમ મા ની પૂનમે આરતી ઉતારી મહારાષિ ની સાકર વર્ષાનો લોકો લાભ લઈને આનંદ લે છે એવી રીતે આ જગ્યા એ દેવ દિવાળી ના દીવા પ્રગટાવી અને આજ ઉત્સવનો ખુબજ ઉમંગ અને ઉત્સાહથી લાભ લેતા હોય છે દરેક ભક્તો જય મહારાજ